પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચે માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યવાહી કરી આધાર પુરાવા વગર રાખેલા ડીઝલના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી લીધા છે. પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ખાનગી બાતમીના આધારે જતનનગર વિસ્તારમાં તપાસ કરતા સુલતાન અબ્દુલ્લા લુહાર અને ફારૂક શકુર જતના કબજામાંથી કુલ 145 લીટર ડીઝલ મળી આવ્યું હતું. પૂછપરછ દરમિયાન બંને ઈસમો ડીઝલ માટે કોઈ બિલ કે આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. પોલીસે શક પડતી મિલકત તરીકે રૂપિયા 13,050ની કિંમતનું ડીઝલ કબજે કરી બંને ઈસમોને બીએનએસએસ કલમ મુજબ અટકાયત કરી આગળની કાર્યવાહી માટે માંડવી પોલીસ સ્ટેશનને સોંપ્યા છે. Story report by Kiran Gori, Bhuj.